ગર્લફ્રેન્ડના ખર્ચને પહોંચી વળવા યુવકે કરી હત્યા. કાકીને મોતને ઘાટ ઉતારી દાગીનાની કરી ચોરી. ગર્લફ્રેન્ડના ચક્કરમાં ખેલાયો ખૂની ખેલ. 20 વર્ષીય ભત્રીજાએ કાકીને કાતર વડે હતી નહોતી કરી નાખી. વાત છે રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલી શિવસાગર સોસાયટીની. કાકી હેમાલી વરુના ઘરે ભત્રીજો પ્રેમ જેઠવા જાય છે. બહાનું બનાવે છે કે બાળકને રમાડવું છે, પરંતુ તેના મગજમાં ચોરીના વિચારો ઉઠી રહ્યા હતા. યુવક કાકીના ઘરે પહોંચે છે. કાકીની નજર ચૂકાવી તેના રૂમમાં પહોંચે છે. જુએ છે તો કાકીના સોના ચાંદીના દાગીના સામે હતા. યુવક જે લેવા આવ્યો હતો તે તેને મળે છે, પરંતુ આ તમામ વસ્તુ તેની પાછળ તેની કાકી જોઈ રહી હતી. કાકીને ગુસ્સો આવે છે અને ખીજાય છે. બદલામાં યુવક એટલે કે તેનો ભત્રીજો તેના પર કાતર ફેરવી દે છે.
14/2/2024ના રોજ ઘંટેશ્વર જે ન્યૂ કોર્ટ બિલ્ડિંગ છે એને સામે શિવ પાર્ક સોસાયટીમાં રાતના લગભગ 8 વાગે કરીબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બેન, જેનું નામ હેમાલીબેન હતા, એની મૃત્યુ થઈ છે એની સમાચાર મળતા ત્યાં તપાસ કરવામાં આવેલું અને તપાસ દરમિયાન તેઓનો મર્ડર થયા છે એવી હકીકત જાણવા મળી હતી. એ અંતર્ગત બધી તપાસો ચાલતી હતી. પ્રથમ એના પતિના પૂછપરછ કરવામાં આવી અને તેઓ દ્વારા વાર વાર પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા અને પોતે આ મર્ડર કર્યું છે એવી કબૂલાત આપતા, પરંતુ જે બધી પુરાવા અને જેને અમે ઘટનાક્રમ સાથે જોડવાની કોશિશ કરતા હતા એ ઘટનાક્રમ સાથે એની કહાની જે હતી એ મેચ થતી હતી નથી, એટલા માટે એને અટક કરવામાં આવેલું નથી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની સઘન તપાસ ચાલુ રાખવામાં આવી. એ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓનો એક કુટુંબી ભતીજા, જેના નામ પ્રેમ ભરતભાઈ જેઠવા, ઉંમર 20 વર્ષ અને અહીંયા પીજીમાં રહીને મજૂરી કામ કરતા હતા, તેઓ એને ઘર આવેલા એની બધી માહિતી મળી. એ માહિતી આધારે અમે બાકી તપાસ આગળ વધારી હતી અને તપાસ દરમિયાન જે બધું પુરાવા મળ્યું, તેઓને ઘરમાંથી જે વસ્તુ ચોરાઈ હતી એ પણ એની રિકવરી થઈ અને ત્યારબાદ એની ખૂબ સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. અંતે તેઓએ ગુનો કર્યા કે કબૂલ કર્યા હતા.
એમાં જે હકીકત હતી કે બપોરના સમયે લગભગ 3એક વાગે તેઓ હેમાલીબેનના ઘરે ગયા અને એને એક 1.5 વર્ષની બેબી હતી, એ બેબીને રમાડવા માટે બહાના કાઢી એના ઘરમાં પ્રવેશ કરી અને બેનની નજર ચૂકવીના બાજુના કમરામાં ગઈના કબાટમાંથી જે એના સોના ચાંદીના દાગીના હતા એ એને આપની જેબમાં મૂકતા હતા ત્યારે બેન જોઈ ગઈ અને બેન સાથે બોલાચાલી થતી એના પહેલાં એના ગળા દબાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એક જે કાતર હતું, ત્યાં બાજુમાં નાની કાતર હતી, એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોગ ફરવા માટે નીકળી ગયા હતા. એ લોકોને બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા રાજકોટ, એને અટક કરી અને આપને આ ગુનો એને ડિટેક્ટ કર્યું છે. આ ગુના ડિટેક્ટ કરવામાં ખૂબ જે ખંતપૂર્વક અને જેને કહીએ કે ખૂબ પેશન્સથી જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામ કરી, એમાં DCP crime, ACP crime Shri Bharat Basiya અને ટીમ એ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને ખૂબ કહેતા હર્ષની લાગણી થઈ છે કે એમાં એક સાચા ગુનેગાર પોલીસે આપની તપાસ દરમિયાન અટક કરવામાં આવ્યું છે.
મૃતકની હત્યા પાછળનું કારણ ગર્લફ્રેન્ડના ખર્ચા હોવાનું સામે આવતા લોકો પણ આશ્ચર્યમાં છે. સંવાદદાતા રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.